નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. તાલાલા તાલુકાના જાવંત્રી પ્રાથમિક શાળા પર નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાલાલા તાલુકાના જાવંત્રી ગામની પ્રાથમિક શાળા પર ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ તથા જાવંત્રી ગામના યુવા સરપંચ તથા સામાજિક કાર્યકર અલ્તાફભાઈ બ્લોચ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 200 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો. હાલમાં યુવાનોમાં આવતા હાર્ટ એટેકના પ્રશ્નો, તેમાં વધતા જતા કેન્સરના રોગોની ચિંતા કરીને ચંદ્રકમલ મેમોરિયલ ટ્રસ્ટ અમદાવાદ અને જાવંત્રી ગ્રામ પંચાયતના સરપંચ તથા સામાજિક કાર્યકર અલ્તાફભાઈ બ્લોચ દ્વારા એમડી કેન્સર સ્પેશિયાલિસ્ટ અમેરિકા ન્યૂયોર્કના ડૉક્ટર નિકિતા શાહ તથા ડીએનબી એમડી કાર્ડિયોલોજિસ્ટ બીચ કેન્ડી જસલોક ડૉક્ટર હેતન શાહ તેમજ તેમની ટીમ દ્વારા આયોજન કરી છેવાડાના ગામના જરૂરિયાતમંદ લોકોને સેવા આપી. તેમાં 200થી પણ વધારે લોકોએ આ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો.